સુરતના કાપડ ઉદ્યોગ માટે રાહતની વાત છે. ઉનાળાની મંદી બાદ હવે તહેવારોના આગમન સાથે ફરી એકવાર માર્કેટમાં તેજી જોવા મળી છે. ખાસ કરી રેપિયર જેકાર્ડ સાડી માટે દેશભરમાંથી જોરદાર માંગણી ઊભી થઈ છે. 4 મહિનાનો એડવાન્સ બુકિંગનો પુરાવો છે. ઉનાળાની મંદી પછી હવે ટેક્સટાઇલ માર્કેટમાં તહેવારોના આગમનથી તેજી જોવા મળી રહી છે. ખાસ કરી રેપિયર જેકાર્ડમાં બનતી સાડી માટે દેશભરમાં માંગ વધી રહી છે. અત્યારથી જ 4 મહિનાનું એડવાન્સ બુકિંગ થઈ ગયું છે. ઉદ્યોગકારોનું કહેવું છે કે રક્ષાબંધન, જન્માષ્ટમી, નવરાત્રી અને દિવાળી જેવા તહેવારોની તૈયારી અત્યારથી જ શરૂ થઈ ગઈ છે. ચોમાસા સાથે બજારમાં પર મુવમેન્ટ વધી રહી છે. પરિણામે ઉત્પાદકો હાલ ઓર્ડર મુજબ માલ તૈયાર કરવા લાગ્યા. હાલ જે ડિમાન્ડ છે તે ખાસ કરી દિવાળી, વેડિંગ સિઝન માટેની છે. વેપારીઓ પણ આગોતરું પ્લાનિંગ કરી મશીન સેટઅપ અને મજૂરોની શિફ્ટ અનુસાર ઉત્પાદન વધારી રહ્યા છે. રેપિયર સાડી માટે સાથે સાથે dress material, kurti fabric, designer suits જેવી કેટલીક પ્રોડક્ટ્સમાં પણ ઓર્ડરની સંખ્યા વધી રહી છે. વેપારીઓએ પણ અત્યારથી જ સ્ટોકિંગ શરૂ કરી દીધું છે. તહેવારો દરમિયાન નુકસાનની સ્થિતિ ઊભી ન થાય. જો આવો જ મૂડ રિફ્રેશ રહે તો ચાલુ નાણાકીય વર્ષમાં ટેક્સટાઇલ ઉદ્યોગ માટે નોંધપાત્ર રિકવરી જોવા મળી રહી છે. આ અંગે સચિન જીઆઈડીસી એસોસિએશનના ડિરેક્ટર મહેન્દ્ર રામોલિયાએ કહ્યું હતું કે હાલમાં શહેરની ટેક્સટાઇલ માર્કેટમાં વેપારની મુવમેન્ટ ખાસી વધી છે. વિવિધ તહેવારોની સિઝન શરૂ થવાના કારણે દેશભરમાંથી માંગ નીકળી છે. હાલ જે ડિમાન્ડ છે તે દિવાળી અને લગ્નની સિઝનને લઈ વધુ છે. વેપારીઓ પર ડિમાન્ડ પ્રમાણે માલ તૈયાર કરવામાં વ્યસ્ત થઈ ગયા છે. રેપિયર જેકાર્ડ એસોસિએશનના ઉપપ્રમુખ ડોક્ટર હરેશ પટેલે કહ્યું, દિલ્હી, મહારાષ્ટ્ર સહિત દેશના વિવિધ રાજ્યોના ટેક્સટાઇલ બજારોમાંથી ઓર્ડર આવી રહ્યા છે. રેપિયરમાં બનતી સાડી ઉપરાંત રેપિયરના કાપડમાંથી બનતી ગાર્મેન્ટ પ્રોડક્ટની પણ ડિમાન્ડ વધી. ખાસ કરી રૂરલ માર્કેટમાંથી પણ ઓર્ડર આવી રહ્યા છે. આ માર્કેટમાંથી મળતી માહિતી મુજબ હાલમાં ટેક્સટાઇલના લગભગ તમામ વિભાગોમાં તેજી જોવા મળી રહી છે. ટેક્સટાઇલ ઉદ્યોગમાં આવી રહેલી આ નવી તેજી શહેરના લાખો મજૂર અને વેપારીઓ માટે આશાની કિરણ બની. તહેવાર અને લગ્નસરાની સિઝનને લઈ સુસ્ત પડેલા ઉદ્યોગમાં નવચેતના આવી રહી છે. જો આવું જ ટ્રેન્ડ ચાલુ રહે તો સુરતનો કાપડ ઉદ્યોગ ફરી એકવાર પોતાને પાંખ વિસ્તરી શકે, સમગ્ર દેશ માટે ફેશન અને ફેબ્રિક હબ બની શકે તેમ છે.
મારું નામ અંબાલાલ પવાર છે. હું રિંગ રોડ surat ખાતે Sreeleela fashion as a owner અને માર્કેટના વેપારી તરીકે, જે અત્યારે 3 મહિનાથી ઘણી મંદી હતી સુરતના કાપડ ઉદ્યોગમાં, તે અત્યારે રક્ષાબંધન આવે છે, પછી કન્ટિન્યુઅસ તહેવાર આવે છે, દિવાળી સુધીનું લોકોએ તૈયારી કરી નાખી છે. અને જે અત્યારે અમને રિસ્પોન્સ મળે છે ઓનલાઈન, ઓફલાઈન અને જે કસ્ટમરની વિઝિટ છે એ ઘણો સારો રિસ્પોન્સ મળે છે. અમને ખાતરી એવી છે કે દિવાળી સુધીના જે તહેવારો છે, જે કન્ટિન્યુ અત્યારે તેજી આવવાની તૈયારી છે, કદાચ આવી ગઈ છે, તો એની તૈયારી અમે સ્ટોકમાં ભરપૂર તરીકે કરી રાખી છે, જેનામાં તમારે સાડીનો સ્ટોક, લહેંગાનો સ્ટોક, ડ્રેસ મટીરિયલનો સ્ટોક અમે બધે રેડી કરીને મૂક્યું છે. અને હવે ટ્રાન્સપોર્ટની ટાઈમિંગથી એવું લાગે છે કે ટ્રાન્સપોર્ટમાં પણ ઘણી તેજી આવી ગઈ છે, કેમ કે સુરતે જે 3 મહિના મંદીનો સામનો કર્યો છે, અત્યારે કદાચ એ કવર થવાની સંભાવના નહીં, અમને પૂરેપૂરી ખાતરી છે કે આશરે દિવાળી સુધીમાં બધું અમારું જે મંદીનો સામનો હતો એ કવર થઈ જશે ને જે પ્રોફિટ એન્ડ લોસ હતા લોકોના એ અત્યારે કવર થવાની તૈયારીમાં છે. અને અત્યારે અમે જે તૈયારી કરી છે, કસ્ટમર બહારના જે આવવાના હતા એ પણ આવવા લાગ્યા છે, કસ્ટમરની વિઝિટ વધી ગઈ છે અને અમને એવું ખાતરી છે કે દિવાળી સુધી અમારો ટાર્ગેટ પૂરો થઈ જશે. રિસ્પોન્સ એવો સારો મળે છે અમને.
તહેવારોનો સમય બાકી છે તો કઈ રીતના ઓર્ડરો મળી રહ્યા છે, કઈ રીતના નવી નવી વેરાયટી માર્કેટમાં આવી રહ્યા છે તહેવારોને લઈને?
જુઓ, એમાં એવું છે કે અત્યારે લોકો તહેવારો રનિંગ કન્ટિન્યુમાં છે, તો લોકો એડવાન્સમાં, આ એક બિઝનેસ એવો છે કે લોકોને એડવાન્સમાં તૈયારી કરવી પડે છે. દિવાળી હોય તો 3 મહિના પહેલાં, રક્ષાબંધન હોય તો એના 3 મહિના પહેલાં, તો આવી બધી એડવાન્સમાં લોકોએ તૈયારી કરી મૂકી છે. અને ટેક્સટાઇલનો એક એવો બિઝનેસ છે જેમાં આપણે એડવાન્સમાં તૈયારી નહીં કરીએ તો ભેરવાઈ જતા રહીશું. તો અમે રક્ષાબંધનના હિસાબે, સાવનના હિસાબે અને દિવાળીના હિસાબે સુધીનો સ્ટોક અમે ભરીને રાખ્યો છે અમારી મિલમાં, ખાતા પર, અને આવી એડવાન્સમાં તૈયારી અમે કરી છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.